68 69 70 71 72 73 78 88 82 50 60 91 92 93 94 56 97 98 200. ભાઈ હજાર 1 2 3 4 5 6 5 5 5 રૂપિયા 205.
ઉભા રે ભાઈ, હવે મારે બાર
એક વાર બે વાર અઢી વાર 4 5 લે ત્રણ વાર સામુદ્રી.
હું ભાવ કાકા? 205 રૂપિયા ભાવ. ક્વોલિટી જોઈ શકો છો તમે.
100 રૂપિયા હા, એ સાંભળી લીધું ભાઈ.
અંદર ગડી ગયેલી છે એટલે.
ત્રણ સ્ટોકમાં બધું આવી જાય.
110, 110.
100 ને 101 2 અઢી વાર 2.75 161 62 63 74 71 71 72 75 76 77 78 79 80 81 82 83 84 50 85 85 88 90 81 81 89 90 91 92 93 94 95 94 94 94 95 96 96 લે લઈ જાઉં ને ત્રણ વાર
196 રૂપિયા ભાવ એવા મિત્રો જોઈ શકો છો ક્વોલિટી.
રૂપિયા 200 100 રૂપિયા હોળ હોળ ભાઈ 17 17 રૂપિયા તમારા બોલું ભાઈ 17 રૂપિયા 217 લે
એની હેઠે ની છે તમારી.
તમારે બોલું ભાઈ
150.
18
218.
218 રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો છો.
140 41 41 રૂપિયા 41 રૂપિયા 141 42 43 50 50 56 58 60 62 50 700 700 700 રૂપિયા બોલું ભાઈ. હાલો. 67 67 69 70 71 72 72 રૂપિયા 72 72 72 ને 73 74 11 11. 78 82 82 82 85 87 90 91 92 93 94 94 2 95 95 રૂપિયા 95 96 98 98 98 હાથા તારા ત્રણ વાર કરો બાર.
198 રૂપિયા ભાવ એવા મિત્રો જોઈ શકો છો ક્વોલિટી.
70 70 રૂપિયા બોલું ભાઈ 70 રૂપિયા 70 71 72 76 70 78 80 82 50 60 91 92 93 93 રૂપિયા 93 93 94 50 94 94 લે ત્રણ વાર સામુદ્રી 194.
194 રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો.
80 80 રૂપિયા બોલું ભાઈ 80 રૂપિયા 80 રૂપિયા 94 5 94 94 95 95 રૂપિયા 96 97 98 97 લે 98 99 201 લઈ જાઉં ને 2 3 4 5 6 8 મહેંદી.
શું ભાવ આવે કાકા? 207 રૂપિયા ભાવ ક્વોલિટી જોઈ શકો.
ખાલી 60 રૂપિયા ઉધડી.
હાલો બોલવું હોય તો હાલો.
હા છે રોને ભાઈ અમારે 70 75 80 90 90 રૂપિયા 90 95 100 100 રૂપિયા 5 10 15 20 25 30 35 લે 2 130.
શું ભાવ? 130. 130 રૂપિયામાં ઉધડી છે ભાઈ, તમે જોઈ શકો છો કેટલા વકલ છે બરોબર.
1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 208 રૂપિયા 208 રૂપિયા 9 9 બોલું ભાઈ 9 રૂપિયા 9 9 ને 10 11 12 13 14 15 15 રૂપિયા 16 17 18 18 રૂપિયા 18 ને વકીલ 218.
218 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો તમે ક્વોલિટી.
71 રૂપિયા 71 71 72 76 77 88 82 85 86 86 ને 77 88 89 90 91 92 92 ને 93 94 95 94 ને ત્રણ વાર સામુજી 194 આને 170
194 રૂપિયા મિત્રો ભાવ આવ્યો, જોઈ શકો છો ક્વોલિટી.
આ 40 થેલી છે ને? આ 40 ક્યાં 83 થેલી ગણો, 83 લખી નાખો તમે.
85 85 રૂપિયા બોલું 85 85 રૂપિયા 87 87 88 89 90 90 રૂપિયા 91 92 93 94 95 96 97 98 98 98 98 રૂપિયા 98 98 ને 99 99 200 200 રૂપિયા 200 200 ને 1 રૂપિયા બોલું ભાઈ 2 2 રૂપિયા 200 2 2 ને 3 4 આપી ત્રણ વાર સામુદ્રી
કોરો કોરો એક જ ધારું તમારે. હિરેન હિરેન 83 થેલી કરો હિરેન.
204 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો મિત્રો.
250 50 રૂપિયા બોલું 55 250 50 રૂપિયા બોલું ભાઈ ઉધડી 250 રૂપિયા પેલા 55 60 65 70 75 80 85 90 95 300 5 10 10 10 રૂપિયા 310 રૂપિયા 15 20 25 30 35 40 45 50 55 60 65 60 60 રૂપિયા 360 60 લે ત્રણ વાર શ્રીરામ
360 રૂપિયા આવ્યા એ મિત્ર વકલના, તમે જોઈ શકો છો.
આ નહીં
360.
385 85 રૂપિયા બોલું ભાઈ 85 90 95 95 રૂપિયા 95 લે ત્રણ વાર મિલન 395 ઉધડી.
395 ઉધડી ભાઈ.
11 બીજા નાલો તમારા એની 211 11 રૂપિયા 11 1 2 જેવા 2.75 211 11 રૂપિયા એક વાર બે વાર અઢી વાર 2.75 વાર લે
કેટલી છે દાદા? 31. 31. ઉભા રે, ઉભા રે.
13 14 15 15 16 17 18 17 તારા 17 અખિલ
20 રૂપિયા.
217 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
90 રૂપિયા 1 2 નોન સ્ટોપ 150 60
હાલો કોરો છે.
65 65 રૂપિયા બોલું 265 65 67 68 69 70 70 70 71 72 74 75 76 78 80 80 80 81 82 80 81 82 83 86 લે 84 85 86
હાલો સારું છે.
સામુદ્રી 188.
128.
188 રૂપિયા ભાવ આવ્યો, જોઈ શકો છો.
એ 204 રૂપિયા ક્યાં છે?
61 61 રૂપિયા બોલું ભાઈ 61 ભાવ વધારી દે 65 તારા 65 રૂપિયા બોલું ભાઈ 80 અરે 80 81 આ 86 આ 91 આ 96 હવે તો ના આવશે 97 97 98 99 200 200 રે સામુદ્રી.
ખાવાના ભાઈ બોલે. સારું છે. હાલો ભાઈ 200 રૂપિયા નોન સ્ટોપ.
શું ભાવ આવ્યો?
200 રૂપિયા પૂરા non stop.
Okay, non stop. Okay ભાઈ, 200 પૂરા નોન સ્ટોપ.
70 રૂપિયા શોખીન હો.
એક. હલા ભાઈ, એક, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
હા, તોડીને
130 રૂપિયા, 130 રૂપિયા, 31, 32, 32, 33, 34, 36, 37, 38, 38, 37,
હા ભાઈ, એમાં કાંઈ ભૂલ ના પડે.
38 રૂપિયા, 38. બીજાનો છે. 39, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા, 145 રૂપિયા, 46, 146, 47, 48, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 157, 58.
બોલે રાખો ને ભાઈ. હું તો બાકી જ છું આખે આખો.
લઈને ભાઈ, લો ભાઈ,
58,
હા, મારા તો મોટે.
58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68, 69, 70, 70, 70 રૂપિયા, 170.
લઈને હું કરી નાખું એટલું.
સામુદ્રી.
170 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો.
આ ન કરું તો લેવું કરી 100 રૂપિયા, 5 10 15 25 30 35 40 40 45 50 60 65 70, 80, 90, 90 રૂપિયા, 90, 95, 210, 20, 30, 20, 30 ને જય શ્રી રામ.
કોની છે?
હા, 20 20
230માં ઉધડી જોઈ શકો છો ભાઈ, 230 રૂપિયા ઉધડીમાં.
40 40 રૂપિયા, 1, 2, 2 વાર 0.75, 50, 50, 56, 58, 60, 62, 50, 7, 8, 70, 72, 76, 76 રૂપિયા, 100, 76, 76, 8, 8, 82, 50, 7, 91, 92, 91, 91 ને મેં 191.
હા, મારે પોતાનું છે, મારે ભાવ કરીને દેવાનું હોય.
70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા, 1, 2, 2, 0.75, 70 રૂપિયા, 70.
191 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, 191.
71, 72, 73, 74, 78.